વિશ્વ રેડિયો દિવસે રેડિયો ચાહકોએ મીડિયા સાથે વાત કરી.
મિત્રો નમસ્કાર. આજે વિશ્વ રેડિયો દિવસ, એના ઉપલક્ષમાં આપ શ્રોતા મિત્રોને જણાવવાનું કે રેડિયો એક એવું માધ્યમ છે કે જે માધ્યમથી આપણા જીવનના જે મહત્ત્વના પાસાઓ છે એને ઉજાગર કરતી વાતો, સમાજ ઉપયોગી વાતો, રમતગમત, શૈક્ષણિક વાતો, એ બધું રેડિયો દ્વારા શ્રોતાઓ સમક્ષ પહોંચાડવામાં આવે છે. આકાશવાણી ભુજમાં ઓગણીસો ને એકોતેરથી બે હજારની સાલ સુધી હું એનાઉન્સર તરીકે હતો. ખરેખર મને કચ્છનો ખૂબ જ પ્રેમ મળ્યો છે અને આજે હું કચ્છમાં જે કારકિર્દી ધરાવતો હતો એ રેડિયો થકી જ મારું નામ ખૂબ જ રોશન થયું. આકાશવાણી ભુજમાં બાળકો માટેના કાર્યક્રમો, યુવાવાણી, પત્રોનો જવાબ એટલે કે જવાબમાં કહેવાનું કે મારી અને તમારી વાત, હું, તમે અને આપણે, એવા ઘણા બધા કાર્યક્રમો મેં લોકભોગ્ય બનાવેલા. માતાના મઢમાં જે પદયાત્રીઓ જતા હોય અથવા તો મુંબઈથી સાયકલ લઈને કે રાજકોટથી સાયકલ લઈને જે યાત્રીઓ આવતા હોય એની મુલાકાત લઈને રેડિયો પર પ્રસારિત કરી. કેટલા બધા ફિલ્મી કલાકારોની પણ મુલાકાતો લીધી. કચ્છમાં શૂટિંગ માટે બહુ જ યુનિટો આવતા, એમાં દારાસિંહ, અમજદ ખાન, ઓમ પ્રકાશ એવા ઘણા બધા કલાકારો તેમજ ગાયક કલાકારોમાં અલકા યાજ્ઞિક, કલ્યાણજી આનંદજી સાથેના કલાકારો, એ બધાની મુલાકાતો રેડિયો પર પ્રસારિત કરી. કચ્છમાં જે મેળાઓ થતા એ મેળાઓની મુલાકાતો પણ અમે લીધી હતી. ખાસ કરીને સ્કૂલોના રેકોર્ડિંગ અમે વધુ પસંદ કરતા, કારણ કે એક સ્કૂલમાં ચારસો પાંચસો વિદ્યાર્થી હોય તો ચારસો પાંચસો વિદ્યાર્થીઓ પોતાનો પ્રોગ્રામ જોવા માટે રેડિયો તો ઓન કરવાના જ છે. એટલે અમારા વખતમાં સ્ટેશન ડાયરેક્ટર વિજયભાઈ દીક્ષિત, એને ખૂબ શોખ ફરવા ફરવાનો, તો કચ્છની એવી કોઈ જગ્યા ન હોય કે જ્યાં અમે ન ગયા હોય. તો ફરીથી આપ લોકોનો જે પ્રેમ મને મળ્યો હતો મારા કારકિર્દી સમય દરમિયાન, એ મને ખૂબ જ ઉપયોગી થયો છે. મારી સાચી કમાણી એ જ છે લોકો આજે પણ આટલા વર્ષો પછી પણ, જ્યારે મેં બે હજારની સાલમાં ભુજ છોડ્યું ત્યાર પછી ત્રણ વર્ષ મેં રાજકોટ આકાશવાણીમાં સર્વિસ કરી. બે હજાર ત્રણમાં હું રિટાયર્ડ થયો. હજુ પણ શ્રોતા મિત્રો વોટ્સએપ દ્વારા અને અન્ય માધ્યમો દ્વારા મારા સંપર્કમાં છે જ. કચ્છના ઘણા બધા મિત્રો અસંખ્ય સંખ્યામાં હજુ પણ આટલા વર્ષો પછી મને પ્રેમ કરે છે. સૌરાષ્ટ્ર અને કચ્છને જોડવાનું કામ પણ મારા હાથે થયેલું. ફોન ઇન આપની પસંદ શરૂ કરનાર આકાશવાણી ભુજ, ત્યાર પછી બીજા કેન્દ્રો રાજકોટ કે અમદાવાદ કે એણે આ કાર્યક્રમો શરૂ કર્યા. ભુજની એક આગવી લોક સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિને માણવા માટે લોકો તત્પર હોય છે અને એ રીતે કચ્છ જોવા માટે પણ ઘણા લોકો અમારા રેડિયો સાંભળ્યા બાદ આવતા થયા. અને અત્યારે તો કચ્છમાં એટલો બધો જે પ્રવાસન પ્રવૃત્તિનો અથાગ માપ વધ્યો છે કે લાખોની સંખ્યામાં લોકો કચ્છની મુલાકાત લેતા થયા છે. આપ લોકોનો અત્યાર સુધી મને જે પ્રેમ મળ્યો છે એવો જ પ્રેમ સદાય મળતો રહે. આટલી વાતમાં બહુ લાંબી વાત તો નહીં થઈ શકે, કારણ કે વિડીયો લાંબો થઈ જાય. આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્તે.
મારું નામ ઝાહિદ અસગર અલી વોરા,
તમને આજે રેડિયોનો
મૂળ અંજારના ને ભૂકંપ પછી હાલે ભુજ.
આજે રેડિયો દિવસ છે, એના વિશે આપ શું કહેવા માગશો?
હમ હું રેડિયોનો મને બહુ જ શોખ છે. વીસથી પચીસ વર્ષથી હું રેડિયો સાંભળું છું અને સવારથી કરીને એમ સાંજ સુધી મારી દુકાને રેડિયો મને બહુ પસંદ છે અને બધા પ્રોગ્રામો રેડિયોમાં હું સાંભળું છું.
તમે કયા પ્રકારના ગીતો?
મને વધારે પડતા જૂના ગીતો, જે લતા મંગેશકર છે, મોહમ્મદ રફી છે, કિશોર કુમાર છે, એના વધારે ગીત અને સમાચાર વધારે પડતા. એનામાં ઘણો ફરક છે. યુટ્યુબમાં મોબાઈલની અંદર સારું નથી એમ, જે રેડિયો જેવું છે એવું નથી. યુટ્યુબમાં તમે કોન્સ્ટન્ટ તમે એના અંદર આવી જાઓ. રેડિયાની અંદર એવું છે કે તમને જે વસ્તુ નવી નવી સાંભળવા મળતી હોય છે અને ખાસ પ્રોગ્રામ બહુ સારા આપે છે. વધારે પડતા ભુજ, રાજકોટ, દિલ્હી ઉપરથી વધારે સારા આપે છે. એના વિશે એવું છે ને કે રેડિયોની અંદર સમાચાર, આ સોશિયલ મીડિયાની અંદર સમાચાર શું છે, ઘણીવાર ફેક સમાચાર પણ હોય છે. રેડિયોની અંદર સાચા સમાચાર આવે છે. એટલે સોશિયલ મીડિયાનો ભરોસો એટલો નથી જેટલો રેડિયાનો ભરોસો કહી શકાય.